Surendranagar city B division police સ્ટેશનમાં હની ટ્રેપનો જે ગુનો દાખલ થયો છે, તો ભારતીય ન્યાય સંહિતાની જે કલમ ત્રણસો આઠ પાંચ, કલમ એકસો પંદર બે, કલમ ત્રણસો બાવન, કલમ ત્રણસો એકાવન ત્રણ અને કલમ સિક્સટી વન ટુ અને કલમ એકસો ચાળીસ બે અને આર્મ્સ એક્ટની કલમ પચીસ કોષ્ટક વન, કોષ્ટક વન બી એ અને જીપી એક્ટની કલમ એકસો પેંત્રીસનો ગુનો દાખલ થયો છે. ઓ જે ગુનો આખો જે દાખલ થયો છે, આમે જે ફરિયાદી હતા, આ ફરિયાદી પાસેથી હની ટ્રેપ કરીને અને એક કરોડ રૂપિયા લેવામાં આવ્યા છે. આ જે ગુનો છે, આમે અત્યાર સુધી જે પોલીસ દ્વારા ટોટલ ચાર લોકોને અટક કરવામાં આવેલ છે અને જે ચાર લોકો છે, આરોપી છે, આમે જે આરોપી નંબર વન છે એ ભાવનાબેન ઉર્ફે અંજલિબેન, વાઇફ ઓફ દશરથભાઈ ચાવડા, જાત જાતિ આની વાણંદ છે અને ઉંમર લગભગ અડત્રીસ વર્ષ છે અને એ સુરેન્દ્રનગરની નિવાસી છે. આને પાસેથી પોલીસ દ્વારા અત્યારે પિચોતેર હજાર રૂપિયા રોકડ અને એક બે મોબાઈલ ફોન જેની કિંમત વીસ હજાર છે એ જપ્ત કરવામાં આવેલ છે. બીજો જે આરોપી છે, આનું નામ છે તોસીફ ખાન ઉર્ફે લાલો અકબર ખાન માલિક, આને જાતે મુસલમાન, આની ઉંમર લગભગ એકત્રીસ વર્ષ છે અને એ અખિયાણા ગામના અને પાટડી તાલુકાના છે. આને પાસેથી અત્યારે પોલીસ દ્વારા જે રોકડ રકમ ચોવીસ લાખ બાસઠ હજાર જપ્ત કરવામાં આવેલ છે અને આને આને પાસેથી એક મોબાઈલ જેની કિંમત સત્તર હજાર રૂપિયા છે એ પણ જપ્ત કરવામાં આવેલ છે. ત્રીજો જે આરોપી છે, આનું નામ છે સાહિલ ખાન સરદાર ખાન ઉર્ફે બદર ખાન મલેક, એ માલવણના નિવાસી છે અને આને પાસેથી રોકડ રકમ એકવીસ લાખ તેતાલીસ હજાર અને એ મોબાઈલ ફોન એક જેની કિંમત દસ હજાર, એક અલ્ટો ગાડી જેની કિંમત બે લાખ અને આને પાસેથી એક પિસ્ટલ જેની કિંમત દસ હજાર અને એક જીવતો કાર્ટિસ આપણે જેની કિંમત લગભગ સો રૂપિયા એ જપ્ત કરવામાં આવેલ છે. ત્રીજો જે આરોપી છે, આનું નામ છે આસિફ ખાન મોહબ્બત ખાન મલેક, એ પણ અખિયાના અખિયાણા ગામનો નિવાસી છે, પાટડી તાલુકાનો. આને પાસેથી રોકડ રકમ બાવીસ લાખ પચાસ હજાર અને મોબાઈલ ફોન એક જેની કિંમત દસ હજાર જપ્ત કરવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે અરબાઝ ખાન હયાત ખાન મલેક અખિયાણાનો અને અમન ઇંગરોડીનો, એ બે આરોપી અત્યારે ફરાર છે. પોલીસ દ્વારા ટોટલ રોકડ જે રકમ છે એ ઓગણસિત્તેર લાખ ત્રીસ હજાર જપ્ત કરવામાં આવેલ છે અને એક મોબાઈલ ફોન, જે મોબાઈલ ફોન અલગ અલગ જે છે પાંચ, ટોટલ આની કિંમત એક લાખ દસ હજાર, અલ્ટો ગાડી જેની કિંમત બે લાખ, પિસ્ટલ એક જેની કિંમત દસ હજાર અને જીવતો કાર્ટિસ જેની કિંમત સો, યાની ટોટલ અત્યાર સુધી બોતેર લાખ પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા અત્યારે જપ્ત કરવામાં આવેલ છે. અને જે એ આરોપીઓ છે, આ આરોપીઓનો ભૂતકાળનો જે ઇતિહાસ છે એ પણ ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. આરોપી જે તોસીફ ખાન છે, તોસીફ ખાન આને ઉપર અત્યારે ત્રણ પોલીસ ત્રણ ગુના બજાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે, પ્રોહિબિશનના અને બીજા અલગ અલગ ચોરીના ગુના દાખલ થયેલ છે.